નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવા પાકની માહિતી એ મિત્રો મેળવતા હોય. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એટલે મીઠી મધુરી આ શેરડીની. મિત્રો, શેરડી જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર આ દક્ષિણ ગુજરાતની અંદર એ વાવેતર થઈ રહ્યું છે. શેરડીની અંદર જે છે એ મિત્રો સૌથી મહત્ત્વનું અને સૌથી જે છે એ જો અગત્યની કોઈ વસ્તુ હોય તો એ શેરડીના પાકની અંદર એ પોષણ જે છે એ કેમ આપવું. મિત્રો, શેરડીના પાકની અંદર પોષણની ખૂબ જરૂરિયાત રહેતી હોય અને છોડની અંદર જે છે એ પોષણ જે છે એ મળવું ખૂબ અગત્યનું હોય, ત્યારે એના માટે થઈ અને મિત્રો આપણે માઇક્રોસ્ટારની ભલામણ કરીએ છીએ કે જ્યારે જે છે એ શેરડીના પાકની અંદર શેરડીનો પાક જે છે પીળો પડી જતો હોય, શેરડી જે છે એ એના મૂળનો વિકાસ ન થતો હોય, છોડને જે છે પૂરા પોષક તત્વો મળી ન શકતા હોય, શેરડીની અંદર એક તો આપણે કહેવાય કે વારા ઘડીએ જે છે એની અંદર આપણે છંટકાવ કરવા માટે જઈ ન શકતા હોય, ત્યારે એવા સમયે આ માઇક્રોસ્ટાર જે છે એ 2.5 વીઘાની અંદર 2.5 વીઘાની અંદર 4 કિલોની બેગ એ મિત્રો જો આપી દેવામાં આવે તો એનું કામ જે છે એ મિત્રો પોષણ જે છે એ સતરે સતર પોષક તત્વો એ છોડને જમીનની અંદર પડેલા અલભ્ય પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. સાથે સાથે મૂળનો વિકાસ સારો થતો હોય અને મૂળ જે છે એને કૃત્રિમ મૂળો ઊભા કરતા હોય, જેથી કરીને આજુબાજુમાં જે પડેલો ખોરાક જે છે એ મૂળ સુધી પહોંચાડવાની કામગીરી કરે. છોડને જુદા જુદા જે સ્ટ્રેસ જે અનુભવે છે એ સ્ટ્રેસમાંથી દૂર કરવાનું કામ પણ મિત્રો આ માઇક્રોસ્ટાર કરી રહ્યું છે. સાથે સાથે મિત્રો જ્યારે જે છે એ મગફળીની અંદર આપને જે છે એ મગફળીને પોષણની જરૂરિયાતની વાત થાય તો એની અંદર સેન્દ્રિય કાર્બન હોવો જરૂરી છે અને આ સેન્દ્રિય કાર્બન એટલે હ્યુમિસ્ટેન્ટ. હ્યુમિસ્ટેન્ટ જે છે એ મિત્રો 2.5 વીઘાની અંદર 1 કિલોગ્રામ લેખે જ્યારે તમે જે છે એ જ્યારે કોઈ ખાતરો આપતા હોય ત્યારે એની સાથે મિક્સ કરી અને જો આપશો તો છોડની અંદર જે છે એ છોડનો વૃદ્ધિ ન થતી હોય, છોડનો વિકાસ ન થતો હોય, ફૂટ જે વધારે ન પડતી હોય, મૂળનો વિકાસ ન થતો હોય, તો મિત્રો આ બંને જે છે એ મિક્સ કરી અને તમે જો મિત્રો આપશો તો શેરડીના પાકની અંદર ખૂબ સારું પરિણામ એ મિત્રો તમને જોવા મળશે. આપ પણ જે છે એ આ ક્યાંથી મેળવી શકશો? ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર એ તમે ક્યાં મળે છે એના માટેનો હેલ્પલાઇન નંબર છે 90231 9389. આ નંબર પર મિત્રો ફોન કરી અને જે છે એ તમે શેરડીના પાકની વૈજ્ઞાનિક માહિતી પણ તમે મેળવી શકો છો. ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં સુરત છે, બારડોલી છે, આ વડોદરા છે, આ વિસ્તારના જે છે આ ખેડૂતો ખૂબ મોટા પ્રમાણના આની અંદર ઉપયોગ કરે છે અને એને ખૂબ સારું પરિણામ એ મિત્રો એની અંદર મળી રહ્યું છે. આપે પણ જે છે આ વાપર્યું હોય તો ચોક્કસ કમેન્ટ કરી અને અમને જે છે એ એના તમે આપના રિવ્યુ જે છે એ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.